યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 82 ભાગ સાંભળ્યા. આજે આપણે 83મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે આ મોક્ષ વિદ્યાને જાણીને સાવધાની સાથે આત્મતત્વનું અનુસંધાન કરે છે તે જળથી કમળના પાંદડાની જેમ કર્મના અનિષ્ટ ફળોથી કદી લિપ્ત થતો નથી. સંતાનો પ્રત્યે આસક્તિ અને ભિન્ન ભિન્ન દેવતાઓ માટે સકામ કર્મોનું અનુષ્ઠાન, આ બધા મનુષ્યના માટે નાના પ્રકારના દઢ બંધન છે. જ્યારે તે આ બંધનોથી છૂટીને દુઃખ સુખની ચિંતા છોડી દે છે તે સમયે સર્વશ્રેષ્ઠ મુક્તિ પ્રાપ્ત કરી લે છે. શ્રુતિના મહાવાક્યનો વિચાર અને શાસ્ત્રમાં બતાવેલા મંગલમય સાધનોનું અનુષ્ઠાન કરવાથી મનુષ્ય જરા તથા મૃત્યુના ભયથી નિર્ભય થઈને સુખપૂર્વક રહે છે. જ્યારે પુણ્ય અને પાપનો ક્ષય તથા તેમનાથી મળનારા સુખ દુઃખાદિ ફળોનો નાશ થઈ જાય છે તે સમયે બધી વસ્તુઓની આસક્તિથી રહિત પુરુષ આકાશની જેમ નિર્લેપ અને નિર્ગુણ આત્માનો સાક્ષાત્કાર કરી લે છે. જે શરીરમાં આસક્તિ રાખ્યા વિના પોતાનું હોવાનું અભિમાન ત્યાગી દે છે તે દુઃખથી છૂટી જાય છે. જેમ વૃક્ષ પ્રત્યે આસક્તિ ન રાખનારા પક્ષી પાણીમાં પડતા વૃક્ષને છોડીને ઉડી જાય છે, તે જ પ્રમાણે જે શરીરની આસક્તિને છોડી ચૂક્યો છે તે મુક્ત પુરુષ સુખ અને દુઃખ બંનેનો ત્યાગ કરીને ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે. આચાર્ય પંચશિખના બતાવેલા આ અમૃતમય જ્ઞાનને સાંભળીને રાજા જનક તેનો પૂર્ણ રૂપે વિચાર કરીને એક નિશ્ચિંત સિદ્ધાસન પર પહોંચી ગયા અને શોકરહિત થઈને બહુ જ સુખપૂર્વક રહેવા લાગ્યા. પછી તો તેમની સ્થિતિ એવી થઈ ગઈ કે એકવાર મિથિલા નગરીને અગ્નિથી બળતી જોઈને રાજાએ સ્વયં એવા ઉદ્ગાર પ્રગટ કર્યા કે આ નગર બળવાથી મારું કંઈ જ બળતું નથી. હે મહામુનિ નારદજી, આ અધ્યાયમાં મોક્ષ તત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મનુષ્ય હંમેશા આનો સ્વાધ્યાય અને ચિંતન કરે છે તે દુઃખ શોકથી રહિત થઈને કદી કોઈ પ્રકારના ઉપદ્રવનો અનુભવ કરતો નથી. જે રીતે રાજા જનક પંચશિખના સમાગમથી જ્ઞાનને પામીને મુક્ત થઈ ગયા હતા, તે પ્રમાણે તે પણ મોક્ષ પ્રાપ્ત કરે છે. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, ઉત્તમ અધ્યાત્મ જ્ઞાન સાંભળીને ઉદાર બુદ્ધિ નારદજી બહુ પ્રસન્ન થયા અને તેમણે ફરી પ્રશ્ન કર્યો. નારદજી કહે છે, હે દયાનિધે, હું તમારા શરણમાં છું. હે મુને, મનુષ્યને આધ્યાત્મિક વગેરે ત્રણ તાપોનો અનુભવ ન થાય તે ઉપાય મને કહો. તો સનનંદજી કહે છે, હે વિદ્વન, ગર્ભમાં, જન્મકાળમાં અને વૃદ્ધત્વ વગેરે અવસ્થાઓમાં પ્રગટ થનારા જે ત્રણ પ્રકારના દુઃખ સમુદાય છે, તેમની એકમાત્ર અનિવાર્ય અને અમોઘ ઔષધિ ભગવાનની પ્રાપ્તિમાં જ માનવામાં આવી છે. જ્યારે ભગવત પ્રાપ્તિ થાય છે તે સમયે એવા લોકાંતર દિવ્ય આનંદની અનુભૂતિ થાય છે, જેનાથી વધીને સુખ અને આનંદ ક્યાંય છે જ નહીં. આ જ તે ભગવત પ્રાપ્તિની ઓળખ છે. તેથી વિદ્વાન મનુષ્યએ ભગવાનની પ્રાપ્તિના માટે અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ. હે મહામુને, ભગવત પ્રાપ્તિના બે જ ઉપાય બતાવવામાં આવ્યા છે, જ્ઞાન અને નિષ્કામ કર્મ. જ્ઞાન પણ બે પ્રકારનું છે. એક તો શાસ્ત્રના અધ્યયન અને ઊંડા અભ્યાસથી પ્રાપ્ત થાય છે અને બીજું વિવેકથી પ્રગટ થાય છે. શબ્દ બ્રહ્મ અર્થાત વેદોનું જ્ઞાન શાસ્ત્ર જ્ઞાન છે અને પરબ્રહ્મ પરમાત્માનો બોધ વિવેકજન્ય જ્ઞાન છે. હે મુનિ શ્રેષ્ઠ, મનુજીએ પણ વેદાર્થનું સ્મરણ કરીને આ વિષયમાં જે કાંઈ કહ્યું છે તે હું સ્પષ્ટ બતાવું છું, સાંભળો. જાણવા યોગ્ય બ્રહ્મ બે પ્રકારના છે. એક છે શબ્દ બ્રહ્મ અને બીજું પરબ્રહ્મ. જે શબ્દ બ્રહ્મ જ્ઞાનશાસ્ત્રમાં પારંગત થઈ જાય છે તે વિવેકજન્ય જ્ઞાન દ્વારા પરબ્રહ્મને પ્રાપ્ત કરી લે છે. અથર્વ વેદની શ્રુતિ કહે છે કે બે પ્રકારની વિદ્યાઓ જાણવા યોગ્ય છે, પરા અને અપરા. પરાથી નિર્ગુણ સગુણ રૂપ પરમાત્માની પ્રાપ્તિ થાય છે, જે અવ્યક્ત, અજર, ચેષ્ટા રહિત, અજન્મા, અવિનાશી, અનિદર્શ્ય એટલે નામ વગેરેથી રહિત, રૂપહીન, હાથ પગ વગેરે અંગો રહિત, વ્યાપક, સર્વજ્ઞ, નિત્ય, ભૂતોનું આદિ કારણ તથા સ્વયં કારણ રહિત છે, જેનાથી સંપૂર્ણ વ્યાપ્ય વસ્તુઓ વ્યાપ્ત છે, સમસ્ત જગત જેનાથી પ્રગટ થયું છે, એવા જ્ઞાનીજન આત્મદ્રષ્ટિથી જેનો સાક્ષાત્કાર કરે છે તે જ પરમધામ સ્વરૂપ બ્રહ્મ છે. તો અહીંયા નારદ પુરાણમાં 83મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 84મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.